જામનગરના બર્ધનચોક વિસ્તારમાં બે માળની ગેરકાયદેસર દુકાનનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા મિલકત ધારકને ચાર મહિના પહેલા ગેરકાયદેસર બાંધકામ અંગે નોટિસ પાઠવવામાં આવી હતી અને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા જણાવ્યું હતું. છતાં પણ મહાનગરપાલિકાની નોટિસને અવગણી મિલકત ધારકે ગેરકાયદેસર બાંધકામ ખડકી દીધું હતું. જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા ગેરકાયદેસર પંદરસો ફૂટ જેટલું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જામનગર મનપા એસ્ટેટ શાખાના અધિકારી મુકેશ વરણવા, એનઆર દીક્ષિત અને દબાણ નિરીક્ષક સુનિલ ભાનુશાલી તેમજ અનવર ગજણ સહિત ફાયરની ટીમ ઉપસ્થિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ તકે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
બર્ધનચોક વિસ્તારમાં આશરે સાડા ચારસો ફૂટ જેટલી જગ્યામાં ગ્રાઉન્ડ, ફર્સ્ટ તેમજ સેકન્ડ ફ્લોરનું ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દેવામાં આવેલું હતું, જેને ઓક્ટોબર બે હજાર ત્રેવીસની અંદર નોટિસ આપી એ લોકોને આધાર પુરાવા રજૂ કરવા જણાવવામાં આવેલું હતું. તે લોકો દ્વારા કોઈપણ જાતના આધાર પુરાવા રજૂ ના કરતા ઓક્ટોબર મહિનામાં જ બસો સાઠ બે અન્વયે ડિમોલિશન કરવાનો ઓર્ડર થઈ ગયેલો હતો. તેઓ દ્વારા કોઈપણ જાતનું ડિમોલિશન ન કરતા આજ રોજ ટીપીઓ શાખા, એસ્ટેટ શાખા, લાઇટ શાખા, ફાયર શાખા, પોલીસ બંદોબસ્ત સાથે આજ સવારથી ડિમોલિશનની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે અને આજના દિવસમાં એ ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે. આશરે પંદરસો ફૂટ જેટલું બાંધકામ તેઓ દ્વારા કરી દેવામાં આવેલું છે. ઓક્ટોબર મહિનામાં આ બાંધકામ હતું, ચાલુ હતું, ત્યારે એમને નોટિસ આપવામાં આવી. ત્યારબાદ પણ એ લોકોએ બંધ બાંધકામ બંધ ના કર્યું અને ડિમોલિશન ઓર્ડર થયા બાદ પણ તે લોકો દ્વારા ડિમોલિશન પણ કરવામાં ના આવતા મહાનગરપાલિકાએ ના છૂટકે આજે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. તેની દુકાન વિરુદ્ધ અરજીઓ પણ કોર્પોરેશનમાં આવેલી હતી, જે અરજીઓને ધ્યાને રાખી તેઓને નોટિસ અને આપવામાં આવેલી હતી. નોટિસનો જવાબ ન મળતા બસો સાઠ બેનો ઓર્ડર કરી અને ડિમોલિશન આજરોજ હાથ ધરવામાં આવેલ છે.